હે shri yamuna જી, તમારા જેવા તમે એક જ છો, બીજું કોઈ તમારા સમાન નથી. તમે કૃપા કરી રાત દિવસ દર્શન આપો. તમારા ગુણગાનમાં મારી તત્પરતા રહે તેવું કરો. તમે મળતા મને બધી નિધિ મળી ગઈ છે. અમારો ચિત્તરૂપી ભમરો તમારા ચરણકમળમાં જ ભમ્યા કરે. તમારી નજીક રહેનાર વૃક્ષલતાઓએ એવું કયું તપ કર્યું હશે કે તેમને તમારું અહર્નિશ સાનિધ્ય મળ્યું છે? કૃષ્ણદાસજી કહે છે કે હે shri yamuna જી, તમારી સરખામણી બીજા કોઈની સાથે શક્ય નથી. તમે અનન્ય છો. ત્યારે મારી એક જ મહેચ્છા છે, રાત દિવસ મને તમારા દર્શન થતા રહે અને હું તમારા ગુણગાન ગાતો રહું. હે shri yamuna જી, તમે મારા પર એટલી કૃપા કરો કે તમે મને રાત દિવસ તમારા દર્શન આપતા રહો અને હું તમારા ગુણગાન ગાવામાં રાત દિવસ તત્પર રહું. જેવું સામર્થ્ય શ્રી ઠાકોરજીનું છે તેવું જ શ્રી યમુનાજીનું પણ છે. એટલે શ્રી યમુનાજીની કૃપા વિના ન તો આપણે એમના જલ સ્વરૂપના દર્શન શક્ય છે કે ના વંદન શક્ય છે. એમના ગુણગાનની વાત તો પછીની છે. માટે કૃષ્ણદાસજીએ શ્રી યમુનાજીની કૃપા માગી. પુષ્ટિજીવમાં પહેલાં શ્રી મહાપ્રભુજી બ્રહ્મ સંબંધ દ્વારા ભક્તિનું બીજારોપણ કરે છે. પછી shri yamuna જી તે જીવ ઉપર કૃપા કરી તેને પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાવી તેનામાં ભક્તિનો વિકાસ કરે છે. ત્યારબાદ તે પુષ્ટિજીવ shri yamuna જી અને શ્રી ઠાકોરજીના દર્શન, સેવા અને ગુણગાનનો અધિકારી બને છે. શ્રી કૃષ્ણદાસજી કહે છે કે હે shri yamuna જી, તમે મારા પર કૃપા કરશો, દર્શન આપશો તો હું એમ માનીશ કે હવે મારે આ લોક અને પરલોકમાં બીજું કંઈ મેળવવા જેવું રહેતું નથી. મને નવનિધિ પ્રાપ્ત થઈ ચૂકી છે. કૃષ્ણદાસજી કહે છે, આપના ચરણકમળનું ચિંતન કરતાં કરતાં હું આપના ગુણગાન કરી શકું એવી કૃપા કરો. જ્યાં સુધી શ્રી ઠાકોરજી, શ્રી યમુનાજી કે શ્રી મહાપ્રભુજીના ચરણકમળ આપણા ચિત્તમાં ધારણ ન કરીએ ત્યાં સુધી ગુણગાન અસંભવ હોય છે. કૃષ્ણદાસજી કહે છે, હું તો શ્રી વલ્લભની કૃપાથી શરણે આવેલો જીવ છું. તમે મારા પર, વૃક્ષો પર કૃપા કરી તેવી કૃપા કરો.